વલસાડના ફણસવાડા ગામમાં ગામના લોકોએ તળાવમાં માટીખનન અટકાવતા પોલીસ દોડતી થઈ. વલસાડના ફણસવાડા ગામના મુખ્ય તળાવમાંથી પાણી કાઢી નાખીને માટી ખોદકામ કરવાના મુદ્દે અગાઉ પણ ગામના 200થી વધુ પુરુષો અને મહિલાઓએ તળાવમાં ચાલી રહેલા માટી ખનન પ્રવૃત્તિ અટકાવી દેતા પોલીસ દોડતી થઈ હતી. પોલીસે પરમિટ, રોયલ્ટી સહિતની મંજૂરી અંગે તેઓ પાસે તપાસ કરીને ખાતરી કરી લે ત્યાં સુધી માટી ખનન પ્રવૃત્તિ બંધ કરવા કહેતા એજન્સીએ કામ ચાલુ કરવામાં આવતા ગ્રામજનો ભેગા થઈ કામગીરી બંધ કરવામાં આવી હતી. માટી ખનન કરી રહેલી એજન્સીના વાહનોને ખોદકામ કરતા અટકાવી દેતા મામલો બીચક્યો હતો. ઘટનાની જાણ થતાં વલસાડ રૂરલ પોલીસની ટીમ સ્થળ પર દોડી ગઈ હતી. પીઆઈ બીડી જીત્યાને તપાસ કરતા એજન્સીએ રોયલ્ટી તથા પરમિટ સહિતના તમામ દસ્તાવેજો રજૂ કર્યા હતા. પોલીસે આ દસ્તાવેજોની ચકાસણી નહીં થઈ જાય ત્યાં સુધી કામગીરી બંધ રાખવાની સલાહ આપતા એજન્સીએ હાલ પૂરતી કામગીરી બંધ કરી છે. તારીખ 8/4/2025ના રોજ કેટલાક ભૂમાફિયાઓ પોલીસનો સહારે લઈ ફણસવાડા તળાવની બાજુનો ચેકડેમ તોડીને તળાવનું પાણી કાઢીને માટી ઉકેલવા માટે બે ટ્રક લઈને આવતા ફણસવાડાના ગ્રામજનોને ખબર પડતા ગ્રામજનોએ તળાવ ઘેરી લઈ અને પોલીસ અને ભૂમાફિયાઓને ગેરકાયદેસર માટી લઈ જતા રોકવા મામલે મામલો વધુ ગરમાયો હતો. ફણસવાડાના ગામ લોકોનું કહેવું છે કે ચેકડેમ તોડીને ગેરકાયદેસર પાણી ભરેલા તળાવનું પાણી કાઢવાની પરમિશન કયા અધિકારીઓએ આપી છે?
કામગીરીની પરમિશન હોય તો હું છે, પાણી ગેરકાયદેસર કાઢ્યું છે તો?
ગામ સભા કોઈ રાખીને પરમિશન ગામની લીધી જ નહીં, પરમિશન આવી ક્યાંથી?
ગામના લોકો રજૂ કરે ને.
ગામની પરમિશન લીધેલી ગામ સભા.
તવલા, મિતાન બોલાવી લેજો.
ગામના લોકોને પરમિશન લીધી જ નથી.
આપણે તે દિવસે એ રીતનું મંજૂર કરેલું હતું કે ગ્રામ સભા બનાવવાની અને ખોદકામ ચાલુ
સોલ્વ કરીને.
નહીં તો આના ઠરાવની કોઈને ખબર છે કે
હા, કે આ જે ખોદવાનું ને હજી કરી નથી, એ લોકોએ નથી કરી.
ગ્રામ સભા નથી કરી.
એ તો અમારો પ્રોબ્લેમ છે. નહીં તો તમારે આ દુખી થવાની આવવાની જરૂર શું છે?
સાહેબ, સાચી વાત કેમ ને સાહેબ, આજે અમને કોઈ પ્રોબ્લેમ નથી. બહાર જે ખોદાવતા છે ને, એની હાથે બી અમને કોઈ પ્રોબ્લેમ નથી. તકલીફ અમને એ જ છે કે આ લોકો
હું શું કહું છું, આ તમને અત્યારે અહીંયા આવ્યા છો, પ્રોબ્લેમ છે તમને, બરાબર છે?
હા, બરાબર.
તો હવે હું તમને એમ કહું છું કે પીઆઈ સાહેબ તમને પોલીસ સ્ટેશન બોલાવે છે, ત્યાં તમારે રજૂઆત કરવી. એટલે તમે ત્યાં, મારી વાત તો સાંભળો.
અમારી વાત સાંભળો, હજી બહુ સાંભળી.
એટલે તમે ત્યાં આવવા માંગો છો કે નથી આવતા?
નહીં, અમે તો નથી આવવાના. અમારે નિર્ણય અહીંયા જોઈએ.
હું શું કહું છું, હું એમ કહું છું, આ તમને, ભાઈ, શાંતિ તો રાખ.
આજે આ ગેરકાયદેસર, હા, બોલો, બોલો, બોલો.
હા, અમારું પાણી ઘટી ગયું પીવાનું.
આપણે પોલીસ સ્ટેશન જઈએ.
ગામ લોકો બધું અહીંયા આવવાનું.
જવાનું કામ, અમે ગુનો પોલીસ સ્ટેશન આવીએ.
હા, એમ. જો ભાઈ, મારે સાંભળો, પહેલા તો એ લોકોએ કહ્યું, કોઈને પાંચ માણસને બી પૂછ્યું નથી.
પોલીસ સ્ટેશન જવાનું શું કામ છે?
ને તમે મારી પરિસ્થિતિ જુઓ, અત્યારે મારો ઘાસચારો કેવી રીતના સુકાય ને મેં કેવી રીતના પાપલાઈન કરતો છું તે તમે જુઓ.
મેં તમને સર બતાવું.
તમે જુઓ. ને અત્યારે બી આ પાણી મેં હાલો, આ પાણી મારે આનામાં આ પેલી જગ્યા ખાલી જગ્યામાં કાઢવા પડે એવી પોઝિશન છે ને આજે હું ખાલી કરવાનું છું. કારણ કે મારું ઘાસચારો મરી જાય.
બનાવ બનાવ ચાલુ જ.
બોલો, ગાડી 4 થી 5 ગાય છે.
પ્યોર વોઇસ આવશે.
ને એ લોકો ચેકડેમ તોડીને પાણી કાઢેલું છે ને હાલો, આ એક ઉજમાં એ લોકોએ, હાલો, આ તળાવનું પાણી, આ ઉજમાં કેટલું પાણી રહી તમે જુઓ.
પણ તમને આનાથી તકલીફ હોય તો આપણે અરે પણ વાત તો સાંભળો.
તકલીફ તો ખરી આ
અરે દાદા, વાત તો સાંભળો મારી. હું એમ કઉ છું, તમને કઈ તકલીફ હોય તો આપણે પીઆઈ સાહેબ બોલાવે છે તમને, ત્યાં વાત કરી લ્યો રૂબરૂ.
હા, બોલો ને, બોલો ને. હા, નહીં, તમે બોલો ને. હા, નહીં, બોલાવી સાહેબ,
જરૂર હોય તો તે આવે.
આખું ગામને લઈને આવવાનું છે.
ફણસવાડા ગામ પંચાયતમાં જે આ આજે લોકો જે માનવનું જે મેળામણ ભેગું થયું છે એ બતાવે છે કે ગામમાં જે અન્યાય થઈ રહ્યો છે, મતલબમાં કે જે કાયદાકીય રીતે જે કામ કરવાનું છે એ થઈ રહ્યું નથી. બીજું કે આપણા સર્કલ ઓફિસરનો એવો પરિપત્ર છે કે ગ્રામ પંચાયતનું કોઈ પણ તળાવ હોય તો એને ખાલી કર્યા વગર, એટલે મતલબમાં ખાલી કરવાનું નથી, જે તળાવ ખાલી થયેલું હોય છે એ તળાવમાં જ ખોદકામ કરવાનું હોય છે. તો આ નિયમનો એ લોકો ઢોઈને પી જતા હોય તો એનો વિરોધ કરવા માટે આજે લોકો ભેગા થયા છે. તમે રૂબરૂ જુઓ, સ્થળ પર આવીને જુઓ તો તમને ખબર પડશે કે તળાવમાં જે પાણી જે છે એ કઈ જગ્યા પણ છે અને તળાવમાં પાણી જે ખાલી કરવામાં આવેલું છે અને ખાલી કરવાનું ચાલુ છે અમુક જગ્યાએ, એ પણ તમને જોવા મળશે. જેથી કરીને અમારી નમ્ર વિનંતી છે કે કોઈ પણ ઓફિસર હોય કે કોઈ પણ વ્યક્તિ હોય, અધિકારી હોય તો સ્થળ પર મુલાકાત લે અને એનું નિરીક્ષણ કરે તો તે વધારે વાજિબ લાગશે. એટલે મારો કહેવાનો મતલબ એટલો જ છે કે જે કાયદાકીય રીતે છે એનો અમલ થવો જોઈએ અને ગામ સભામાં ની જે રજૂઆત, ગામ સભામાં રજૂઆત કરવાની હોય છે એ ગામ સભામાં રજૂઆત થયેલ નથી, અથવા ગામ સભા ભરે અને પછી એમાં જે નિર્ણય લેવાય અને પછી એ કાર્ય થાય તો આ જે લોકો ભેગા થયા છે એમને કોઈ વાંધો નથી. મેં આટલું જ કહેવા માગું છું, એનાથી વધારે નથી કહેવા માગતો.